Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
ગુજરાતીઓ બીચની મજા માણવા માટે ગોવા કે દીવ જવાનું પસંદ કરતા હોય છે. જો કે હવે બીચની મજા માણવા માટે ગુજરાતમાં જ એક નવું સ્પોટ આકાર પામ્યું છે. સુરતના સુવાલી બ્રિજ પર સતત ત્રીજા વર્ષે બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું. બીચ ફેસ્ટિવલમાં સંધ્યા સમયે પ્રખ્યાત લોકગાયિકા કિંજલ દવેએ સમારોહમાં સંગીતની રમઝટ બોલાવી શ્રોતાઓને ડોલાવ્યા હતા. સંગીત વૃંદના સંગીતના તાલે સુરતીઓ થિરક્યા હતા. કિંજલ દવેએ સુમધુર સ્વરે વિવિધ લોકગીતો, પ્રાચીન અર્વાચીન ગીતો ગાઈને ઉપસ્થિત તમામને સંગીતમાં રસતરબોળ કર્યા હતા. લોકોને ગમે એ પ્રકારના સુપરહિટ થયેલા ગીતોની રમઝટ બોલાવી દીધી હતી. દરિયા કિનારા પર વહેતા સંગીતની ધૂનને કારણે આહલાદક વાતાવરણ સર્જાયું હતું. સુવાલી બીચ ફેસ્ટિવલમાં પ્રવાસીઓને આકર્ષવા માટે બીચ સ્પોર્ટ્સ પ્રવૃત્તિઓમાં બીચ વોલીબોલ, દોરડા ખેંચ, કાઇટ્સ, ઊંટ સવારી, commando net, bill balancing, Verma bridge, rope climbing, tyre climbing, દિવસ દરમિયાન મહેંદી, સંગીત, નૃત્ય, ચિત્રકળા અને અન્ય પ્રવૃત્તિઓ, માટી કળા, બાળકો માટે રમતો તથા food court, craft stalls, photo corner પણ. સાહસના શોખીનો માટે અહીં એડવેન્ચર સ્પોર્ટ્સ છે, તો ભાતીગળ વસ્તુઓના ચાહકો માટે હસ્તકલાની વસ્તુઓ પણ સ્ટોલ્સ પણ છે. બાળકોના મનોરંજન માટે અહીં સરસ મજાનું આયોજન છે.
2024ના આજે શુભારંભ પ્રસંગે આપની સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના, સુરતના, રાજ્ય સરકારના સૌ મહાનુભાવો, સુવાલી બીચ ફેસ્ટિવલમાં પધારેલા સુરત શહેર, જિલ્લા અને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકોનું હું અહીં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સુરત શહેરના લોકોને વર્ષો વર્ષથી દરિયા કિનારે જવું હોય તો આપણે દૂર દૂરથી ડુમસ સિવાય કોઈ દરિયા કિનારા સુધી પહોંચવાની વ્યવસ્થાઓમાં ક્યાંક ને ક્યાંક તકલીફો અને અનેક અગવડતાઓ આપણે સૌ લોકોએ ભોગવી છે. આટલો અદ્ભુત દરિયા કિનારો અને આ દરિયા કિનારાને સુરત શહેરના હજારો લોકો દરરોજ માણી શકે તે માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ અને એમની આખી ટીમ દ્વારા આની પાછળ મહેનત કરવામાં આવી. એક પછી એક નવી વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવા માટે એમને આપણા લોકપ્રિય સાંસદ એમના માર્ગદર્શનમાં અહીંયા વ્યવસ્થાઓ ઊભી કરવાની શરૂઆત કરી. તમે સૌ લોકો ક્યારથી વન વે થઈ ગયા ભાઈ? આપણે તો એક હાથ લે એક હાથ દેમાં માનવાવાળા લોકો છે. આપણા ધારાસભ્યશ્રી, આપણા સાંસદશ્રી અને ચૂંટાયેલા બધા જ પ્રતિનિધિઓ માટે ખૂબ તાલીઓ વગાડીને એમનો આભાર અને અભિનંદન માનીએ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.